મૂડીયા મૂડિયા મનાલી મુડી કે વાય મારી ડોગ માયા મારી મેલડી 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 કારણ કે આમાં કહેવાનું ખબર ખબર ને ભાવનક ને બધાને ખબર છે કે માતાજી મેલડી માં જીયા થી ભાઈ નિલેશભાઈ અને મારો એક નાનો એવો કાળાઈ બહુ રાગ આલે છે મારા વાહે બેઠા મારા વડીલ મોરબી પરમભાઈ રાવલ જો ધાર પીપળા એની માતાજી મેલડી બની દીયે છે એની YouTube ની મારી પાસે અત્યારે વાર્તા હાલે છે અને ભાગવત જોગમાં એ માતાજી મેલડી માની હાજરી થઈ હોય અને મારી સુન વાળી ના મારી પાસે બેઠા હોય મારી મેલડી ને કાળેગા રાગ ની મારી પાસે ઘડી જગનબા માને ભાવ થી બિલાવતા જારે એક રૂપિયા ધન્યવાદ સારું માયા નું મંડા માટે સ્ટેજ માંથી બે બોલ્યું ભાઈ કે મારી મેલણી વાળા હોય કોઈ દિવય મોડા હોય મારી મેલણી વાળા ન હોય ભાઈ

i'm ready ફોરજી આયોજન કરો ને 10 વીઘાની વાડી માળજો આ ટૂકો પડ્યો વંડો આ હવે જગ્યા થોડી મોટી પડી છે હવે 10 વીઘાની વાડી આ વંડો ટૂકો પડ્યો છે મેલડી મળી જાય મેલડી મળી જાય દુનિયાની ભલા મણક દાજો ઉધા નાખે અને સીતા સીતા નો આવું ને તેડી તો કળિયુગનો રાજા હું મેલડીનો હોય રાજા હું રાજા

મારી જી જાય ને તમારી મેલડી રાજા બનાયુ ઢખરાવે બાકી એની વાત ભૂલાઈ જાય એના કેડા સુગાઈ જાય અને જેથી હું પણાનો પાવર આવી જાય ને કે મારી મેલડી નહીં એ કાતરી બતાવુ તેડી મારી મેલડી બોલે હો હાથ মেলোডি না <g Judite Picasso> <coughs> <coughs>:

પ્રેશ અહીંયા ખોડિયા મને નામ ને વધાવો સજાવો જોરદાર તાળસું જોર બાપુ બજાવો જોરદાર તાળસભાઈ we remember our mother ભાઈ આ જગ્યા કહીજો હાલવાની જગ્યા તો કેટલી યાર ઘોર કરવા આવું છે ઉડાડવા આવશે એ નહીં છેવા તું ભાઈ એટલે જગ્યા કહીજો મારો બાપ એ સૂર્યવાળે મેળી કેટલા માનતા હોય ભાઈ માનતા હોય બેજો નો માનતા હોય થરા હા નો બે કારણ કે બધાને ઉડાડવા હોય કોઈને ઘોર કર્યું હોય ભાઈ એ બધાનો સમય છે ત્યારે એટલે મારો બાપલો એટલે આમ જો ભાઈ હા દબાયો રે દાદો மாதான் બાર રાજા મેળી ગ્રુપ અહીંયા પાંચસો રૂપિયો માંગે ઈ તો સૌ આપે પણ વગર માંગે ઈ મારી મેરડી આપ્યો મારી રાજા મેરડી આપે એમના નામ માં છે પાંચસો રૂપિયા ધનવાદ ધનવાદ